ગુજરાત સરકાર દ્વારા રાજ્ય માટે સમાન સિવિલ કોડ યુસીસીનો ડ્રાફ્ટ તૈયાર કરવા સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિ દ્વારા રાજ્યમાં સમાન સિવિલ કોડ યુસીસીના અમલીકરણ બાબતે સૂચનો અને મંતવ્યો મેળવવાના ભાગરૂપે પંચમહાલ જિલ્લામાં કલેક્ટર કચેરી ગોધરા ખાતે ગુજરાત રાજ્યમાં સમાન સિવિલ કોડના અમલીકરણ પર સૂચનો અને મંતવ્યો રજૂ કરવા અંગે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સમાન સિવિલ કોડ સમિતિ ગુજરાતના સભ્યો ગીતા શ્રોફ અને દક્ષેશ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા.
યુસીસીની બાબતમાં ભલામણો મેળવવા માટે ગુજરાત સરકારે જે સમિતિની રચના કરી છે, આ સમિતિના સભ્યશ્રીઓ પૈકી શ્રીમતી ગીતાબેન શ્રોફ અને શ્રી દક્ષેશ ઠાકરજી આજે પંચમહાલ ગોધરાની મુલાકાત લીધી હતી અને આ કાયદોની બાબતમાં લોકોનું મંતવ્ય, અભિપ્રાય, ઓપિનિયન, લોકો શું વિચારે છે એ મંતવ્યો લેવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોધરા શહેર અને પંચમહાલ જિલ્લાના અલગ અલગ વિસ્તારોના અલગ અલગ ધર્મ સંપ્રદાયોના પ્રતિનિધિઓ અને નાગરિકોએ આ મિટિંગમાં ભાગ લઈને પોતાનું મંતવ્ય અને અભિપ્રાયો રજૂ કર્યા હતા.
યુનિફોર્મ સિવિલ કોડ માટે અહીંયા ગુજરાત રાજ્યમાંથી એક સમિતિ ગોધરા ખાતે કલેક્ટર કચેરીમાં આવેલી. સમગ્ર એસસી એસટી માઇનોરિટીના લોકોએ ભેગા થઈને યુનિફોર્મ સિવિલ કોડનો સખત વિરોધ કર્યો છે. આ દેશ જે છે એ એના માટે એવું કહેવાય વર્ષોથી કે અનેકતામાં એકતા, વિવિધતામાં એકતા, અને આ તમામ પ્રકારની વિવિધતા, અનેકતા અને એકતા અને અખંડિતતા આ દેશની જે છે એ તોડવાનો પ્રયત્ન, ભારતના બંધારણ ઉપર એક પ્રકારનો હુમલો અને ભારતના બંધારણ ઉપર ધીમે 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 એક યા બીજા બહાના હેઠળ, જો મનની વાત, આ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે વચ્ચે એક મન કી બાતનો પ્રોગ્રામ ચલાવ્યો હતો. હું જો મારા મનની વાત કહું તમને તો પરિસ્થિતિ એવી છે કે આ યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ જે છે એ માત્ર ને માત્ર આ દેશના મુસલમાનોને ટાર્ગેટ કરીને બનાવવામાં આવેલું આ બિલ જે છે, આ કાયદો ક્યારે પણ પસાર થવો જોઈએ નહીં. આ દેશની એકતાને અખંડિતતા તોડવા માટેના પ્રયત્નના ભાગરૂપે આ થઈ રહ્યું છે અને દેશમાં આ પ્રકારે ભારતના બંધારણમાં બક્ષેલા જે ફંડામેન્ટલ રાઇટ્સ જે છે, મૂળભૂત અધિકારો જે છે, એ મૂળભૂત અધિકારો ઉપર આ સરકારો યેનકેન પ્રકારે ગમે તે રીતે તરાપ મારીને મૂળભૂત અધિકારો ભોગવતા આ દેશના લોકોને મૂળભૂત અધિકારોથી વંચિત કરવા માંગે છે. અને મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટ જે છે એને ભોગવતા દેશના કોઈ પણ નાગરિકને કોઈ પણ વ્યક્તિ અટકાવી શકે નહીં. આ પ્રકારના કૃત્યો ચલાવી લેવાય નહીં અને એ પોતાની તાકાત બતાવીને ગમે તે રીતે આ કાયદાનો અમલ કરાવવાનો પ્રયત્ન કરશે તો અમે આ દેશના લોકો આ કાયદો જે છે એને પસાર નહીં થવા થવા દેવા માટે એડી ચોટીનું જોર લગાવી દઈશું અને તમામ રીતે આ જે કાયદો જે છે પસાર ન થાય માટેના સમગ્ર પ્રકાર આ આ ગુજરાત રાજ્યમાં ને સમગ્ર ભારત દેશમાં આનો અમલ ન થાય એના માટે સમગ્રપણે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી આ બધા જ લોકો ભેગા મળીને એક તાકાત લગાવીને નજીકના ભવિષ્યમાં ગાંધી ચિંધ્યા માર્ગે ખૂબ મોટું આંદોલન કરીશું.
એક મુદ્દો લઈને આવ્યા છે. કેટલાક સમયથી આ દેશની અંદર વિવિધતા અને એકતા અને રંગ રૂપ અને પોતાના વિવિધતા અને એકતાને જે લઈને આખા વિશ્વની અંદર વખણાતું હતું ભારતનું, અને ભારતને સરખું રાખવા માટે થઈને બાબા સાહેબે સંવિધાન જે લખ્યું હતું, તો સ્ત્રીઓને પણ ન્યાય મળ્યો છે, હરેક સમાજને ન્યાય મળ્યો છે. પણ કેટલાક સમયથી આવા એ લોકો વિચાર શ્રેણીવાળા વ્યક્તિઓ આવી ગયા છે, એ ભારતને તોડવા માટેનું છે અને અશાંતિ ફેલાવવા માટે તેને નવા નવા તુક્કા લઈને આવે છે. અમે એવો અમે આ સાખી લેવા માંગતા નથી. એમાં એવું કહેવામાં આવે છે કે આદિવાસીને ખુશ રાખવા માટે આદિવાસી નહીં બોલે, એની માટે એમ કે આદિવાસીને બહાર રાખવામાં આવશે. અમે આદિવાસી આ અમને એકલા નહીં, આ સમાજના બધા જ લોકો, ભારતીયોને બધાને ન્યાય મળે એની માટે અમે આદિવાસીઓ સાથે એમની માટે હરેક દુઃખની અંદર સાથે. અને ઓળખાણ તો કોઈની ભૂસાવી ના જોઈએ, ઓળખાણથી જ માણસ ઓળખાય છે. અમારું આદિવાસીની ઓળખ અને એમની ઓળખ અને કેવી રીતે અમારી રીત રિવાજ, બોલી, ભાષા, સંસ્કૃતિ, પૂજા પદ્ધતિ અલગ છે, તો કેવી રીતે અમે એક એક હોઈ શકીએ? આ યુસીસી એક સમાન છે, જેની પોતાની ઓળખ નથી એ લોકો ઓળખ મિટાવવા માટેનું જે ષડયંત્ર રચે છે, આ દેશની અંદર વિવાદ ઉભો કરવામાં ઉભો કરવા માંગે છે, એ અમે આદિવાસીઓ સાખી ન લઈએ. એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીની સાથે આદિવાસીઓ પણ સાથે છે, કેમ કે કેટલાક સમયથી અમને લાગી રહ્યું છે કે આ સમાજને, આ દેશને તંત્ર ક્યાંક ને ક્યાંક બોલી નથી શકતા, બોલી નથી શકતા, પણ દુઃખે બધાને છે. મહેરબાની કરીને આવા તક્કા ના કરો, સંવિધાન પૂરેપૂરું અમલમાં લાવો.
સરકાર દ્વારા યુસીસીનો કાયદો અમલમાં લાવવા માટે આજે એક કમિટીની જે રચના કરવામાં આવી હતી, એ કમિટીના સભ્યો દ્વારા ગોધરા ખાતે કલેક્ટર કચેરીમાં પંચમહાલ જિલ્લાના તમામ લોકોને, નાગરિકોને, સંસ્થાઓને યુસીસીનો કાયદો અમલમાં લાવવો કે નહીં તે માટેના સૂચનો માટે આજે મિટિંગ રાખવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના મુસ્લિમ સમાજના વિવિધ સંગઠનો તથા નાગરિકો આજે પંચમહાલ કલેક્ટર કચેરી ખાતે સમિતિ સમક્ષ હાજર થયા અને તમામે એક સુરમાં આ કાયદો અમલમાં લાવવા માટે પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો.
ગુજરાત સરકાર દ્વારા જે યુસીસીનો કાયદો અમલ કરવાનો છે એના સંદર્ભમાં આજ રોજ કલેક્ટર ઓફિસ ખાતે બધાના ઓપિનિયન લેવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આ મિટિંગમાં આવેલ સૌ લોકોએ યુસીસીના કાયદાનો અમલ થાય એના સંદર્ભમાં સમર્થન આપ્યું છે. જલ્દીથી જલ્દી ગુજરાત સરકાર યુસીસીનો કાયદો ગુજરાતમાં લાગુ કરે અને સખ્ત સ્વરૂપે એનું પાલન કરાવવામાં આવે એ પ્રકારની સૌની માંગ હતી. યુસીસીનો કાયદો આમ તો જ્યારે ભારત આઝાદ થયો ત્યારે પંચોતેર વર્ષ પહેલાં કાયદાનો અમલ થવું જોઈતું હતું. દેશમાં રહેવાવાળા સૌ નાગરિકોને એક સમાન કાયદો હોવો જોઈએ એવું બંધારણ પણ કહે છે. તો આપણા સૌને એવું માનવું છે, સૌ લોકો માટે, સર્વ ધર્મના બધા જ લોકો માટે દેશમાં એક જ સરખો કાયદો હોવો જોઈએ. માટે યુસીસીના આ જે નિયમ છે એને અમે સૌ સમર્થન આપીએ છીએ. સાથે સાથે આમાં એક કોલમ હતી લિવ ઇન રિલેશનશીપ, તો આ લિવ ઇન રિલેશનશીપ જે છે એ કાયદો આ યુસીસીમાં ન હોવો જોઈએ, જેના કારણે આપણા દેશમાં જે લગ્ન પ્રથા છે, સમાજ જે છે એ સમાજની આ પ્રથા તૂટશે, સાથે સાથે એની આડઅસરો પણ થશે. લિવ ઇન રિલેશનશીપના કારણે સમાજનું જે બંધારણ છે એ પણ તૂટશે. સાથે સાથે આપણી જે લગ્ન પ્રથા છે એ વ્યવસ્થા સમાજમાં દરેક સમાજમાં છે, તો લગ્ન પ્રથાના માધ્યમથી લગ્ન થાય અને અનુકૂળ ન આવે તો છૂટાછેડાની પણ વ્યવસ્થા છે.
માટે લિવ ઇન રિલેશનશીપ કાયદો એ યુસીસીમાં ન હોવો જોઈએ. યુસીસીના કાયદાને અમારા સૌનું સમર્થન છે.